GCCI દ્વારા ઇન્ડસ્ટ્રીઝ ઇન્ટરેક્ટિવ સેશન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. GCCIના તમામ હોદ્દેદારો ઇન્ટરેક્ટિવ સેશન્સમાં હાજર રહ્યા હતા. ઇન્ટરેક્ટિવ સેશનમાં ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીનું નિવેદન, જણાવ્યું છે કે GCCI એ અલગ જ પ્રકારનું પ્લેટફોર્મ આપ્યું છે. GCCIએ નાના ઉદ્યોગોને પ્લેટફોર્મ આપ્યું છે. ઉદ્યોગમાં પડતી મુશ્કેલીઓ પર ચર્ચા કરવામાં આવી રહી છે અને આજના સેશન બાદ 7 અલગ અલગ પાર્ટમાં મિટિંગ થશે. ઉદ્યોગકારો સરકાર પાસે નહીં, સરકાર ઉદ્યોગકારો પાસે જવા તૈયાર છે. ઉદ્યોગકારોને જલ્દી સબસિડી મળી રહી છે. ઉદ્યોગકારો થકી જ ગુજરાત સમગ્ર દેશમાં વિકાસમાં અગ્રેસર બન્યું છે. હજુ પણ આપણે ખૂબ ઝડપથી કામ કરવાનું બાકી હોવાની વાત હર્ષભાઈ સંઘવીએ કરી.
અમે એક પ્રયાસ કરીએ છીએ કે આજની આ બેઠકની શરૂઆત થઈ છે. હોલ ઓફ ગવર્મેન્ટના એપ્રોચથી અમે આપ સૌ લોકો અલગ અલગ ડિપાર્ટમેન્ટોમાં ધક્કા ખાવાની બદલે ચેમ્બર ઓફ કોમર્સ જોડે મળીને રાજ્યના રિજનલ સેક્ટરની અંદર, જેમ કે અમે આવનારી બેઠક હવે રાજકોટ કરવાના છે, તો રાજકોટ જઈએ તો જરૂરી નથી કે હું એટલો જઈશ કે ઇન્ડસ્ટ્રી ડિપાર્ટમેન્ટના સેક્રેટરીઝ કે એટલા જ લોકો જશે. અમે હોલ ઓફ ગવર્મેન્ટ એપ્રોચ જોડે આવનારા દિવસોની અંદર રિજનલ મિટિંગ બી કરવા માંગીએ છીએ. એ મિટિંગમાં અમારી અપેક્ષા માત્ર એટલી છે કે તમે જ્યારે કોઈ કમ્પ્લેન્ટ્સ કે તમને જ્યારે કોઈ આઈડિયા આપો તો એ જનરિક કે જનરલ આઈડિયાઝ ના હોવી જોઈએ, કમ્પ્લેન્ટ્સ બી જનરલ ના હોવી જોઈએ કે અહીંયા તો બધું બહુ બધું આ બધું બહુ જ થાય છે, પરંતુ એની બદલે તમે 5 કિસ્સા એવા આપો કે આ પ્રોબ્લેમ છે ને આવા આવા વિષયો પર્ટિક્યુલર અહીંયા અહીંયા બન્યા છે, તો ભવિષ્યની અંદર અમે એની અંદર બદલાવ લાવી શકીશું.